નમસ્કાર દર્શક મિત્રો, મેઘરાજા છે તે પોતાનો સમય સાચવીને સાંજ થતા Vadodara શહેરમાં કૃપાયમાન બન્યા છે. હાલ જે રીતના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. પશ્ચિમ વિસ્તારમાં મેઘરાજા છે તે મન મૂકીને વરસી રહ્યા છે. હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, ગોત્રી વિસ્તારના ગોત્રી હોસ્પિટલના અમે આપને દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. અત્યારે મેઘરાજા છે તે ધબધબાટી બોલાવી રહ્યા છે. હાલ જે રીતના Vadodara શહેરમાં સવારથી વિરામ લીધો હતો મેઘરાજાએ અને અત્યારે સાંજ થતાં જ મન મૂકીને મેઘરાજા છે તે વરસી રહ્યા છે. ભારે ઉકળાટનો લોકો સામનો કરી રહ્યા હતા અને મેઘરાજા વરસતા વાતાવરણમાં પણ ઠંડક પસરી જવા પામી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે રીતના આગાહી વ્યક્ત કરવામાં આવી હતી તે જ મુજબ Vadodara શહેરમાં મેઘરાજા છે તે ધબધબાટી બોલાવી રહ્યા છે. હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, હરિનગર વિસ્તારના અમે આપને દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. હાલ આપના વિસ્તારમાં કેવો વરસાદ વરસી રહ્યો છે આપ પણ ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો, કેમ કે અમે પણ આગળ વરસાદ વરસે છે કે નહીં તે પણ તમને અપડેટ આપતા રહીએ. અત્યારે ગોત્રી વિસ્તાર હરિનગરમાં વરસાદ છે તે મન મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે. આખો દિવસનો જ વિરામ લીધા બાદ સાંજ પડતાની સાથે જ મેઘરાજા છે તે વરસી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા જે રીતના આગાહી વ્યક્ત કરવામાં આવી હતી તે જ મુજબ Vadodara શહેરમાં સાંજ થતાની સાથે જ મેઘરાજા પોતાની જે ધબધબાટી છે તે બોલાવી રહ્યા છે. અલકાપુરી વિસ્તારમાં જોરદાર વરસાદ પડે છે, અજયભાઈ કહી રહ્યા છે. ગોરવામાં પણ વરસાદ વરસી રહ્યો છે. હાલ હરિનગર વિસ્તારમાં આ દ્રશ્ય જોઈને જ કહી શકશો કે જે મેઘરાજા છે તે ધબધબાટી બોલાવી રહ્યા છે. હાલ જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, સાત દિવસની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, તે જ મુજબ Vadodara શહેરમાં મેઘરાજા છે તે મન મૂકીને વરસી રહ્યા છે. સંગમ ચાર રસ્તા પર પણ વરસાદ વરસી રહ્યો છે.
દશરથમાં પણ વરસાદ વરસી રહ્યો છે. જે ચોક્કસથી જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી તે જ મુજબ Vadodara શહેરમાં વરસાદી ઝાપટા છે તે પડી રહ્યા છે. આજે આખો દિવસનો વિરામ લીધા બાદ સાંજ થતાની સાથે જ વરસાદી ઝાપટું છે તે પડી રહ્યા છે. રોડ રસ્તા ભીના કરી દીધા. દિવાળીપુરામાં પણ વરસાદ વરસી રહ્યો છે. ચોક્કસથી હવે હરિનગર વિસ્તારમાં વરસાદ ધીમે ધીમે બંધ થઈ રહ્યો છે. ન્યૂ વીઆઈપી રોડ પર વરસાદ ફૂલ ચાલુ છે. જે ચોક્કસથી હવે પશ્ચિમ વિસ્તાર હરિનગરની વાત કરીએ તો હરિનગર વિસ્તારમાં હવે મેઘરાજાની જે ગતિ હતી તે ધીમી થઈ ગઈ છે. લોકો છે તેઓ પણ વરસાદથી બચવા માટે, પલળવાથી બચવા માટે તેઓ પણ વૃક્ષોના સહારે તેઓ નીચે ઊભા હતા. વરસાદ હવે બંધ થયો છે. લોકો પણ જે પોતાના ઘર તરફ જવા માટે નીકળી રહ્યા છે. અત્યારે હરિનગર વિસ્તારમાં વરસાદ બંધ થયો છે ત્યારે સુભાન મકરપુરામાં છાંટા પડી રહ્યા છે. જે ચોક્કસથી ત્યાં પણ મેઘરાજા ધબધબાટી બોલાવશે. હમણાં અહીંયા બંધ થયો છે, હવે એ બાજુનો વારો છે. સેવાસીમાં પણ વરસાદ વરસી રહ્યો છે. જે ચોક્કસથી દર્શક મિત્રો, હરિનગર વિસ્તારમાં હવે મેઘરાજાએ વિરામ લીધો છે. ધીમી ધારે હવે વરસાદ વરસી રહ્યો છે. છાંટા છૂટી થઈ રહ્યા છે. વાઘોડિયામાં નથી પડતો. જે ચોક્કસથી સમતામાં વરસાદ છે કે નહીં? હશે, ત્યાં પણ હશે. હાલ Vadodara શહેરમાં મેઘરાજા છે. જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી તે જ મુજબ Vadodara શહેરમાં ઝાપટાઓ વરસાદના પડી રહ્યા છે. હરિનગર વિસ્તારમાં હમણાં ધોધમાર વરસાદ વરસતો હતો, અત્યારે વરસાદે વિરામ લીધો છે. હવે અન્ય વિસ્તારમાં વરસાદ ધબધબાટી બોલાવશે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.